સોનગઢ પોલીસે બેંકમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલવામાં મળી છે સફળતા. અલગ અલગ બેંકમાં ફરી ગ્રાહકો પાસેથી પૈસા ગણવાના બહાને હાથ સફાઈ કરી ચોર ઈરાની ગેંગ ઈસમને મહારાષ્ટ્રના પુણે ખાતેથી ઝડપી પાડી રૂપિયા 10,000ની રિકવરી કરાઈ છે. સોનગઢ ખાતે આવેલી એસબીઆઈ બેંકમાં તારીખ 5/1/2024ના રોજ ફરિયાદી અને ભોગ બનનાર કંચનબેન રવિન્દ્રભાઈ સોનાર રહે રમણીક પાર્ક, તેઓ પોતાના ખાતામાં 1,70,000 રૂપિયા ભરવા ગયા ત્યારે અજાણ્યા ચોર ઈસમ દ્વારા રૂપિયા નોટવાઇઝ ગણવાના બહાને હાથ ચાલાકી કરી રૂપિયા 46,000 લઈ નાસી જવા પામ્યો. જે અંગેનો બનાવ સોનગઢ પોલીસ મથકે નોંધવામાં આવ્યો, જે ફરિયાદના આધારે સોનગઢ પોલીસે અજાણ્યા ચોર ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધી સોનગઢ પીઆઈ સિરસાટ સાહેબ દ્વારા તપાસ આરંભી હતી અને સોનગઢ એસબીઆઈના સીસીટીવી ફૂટેજની મદદથી અને ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સના ઉપયોગ વડે સદર ગુનામાં સંડોવાયેલા આરોપીની ઓળખ સામે આવતા આરોપી સરુ અલી નોસાદ ઈરાની રહે મહારાષ્ટ્ર પુણેથી ઝડપી પાડ્યો હતો. સાથે સાથી આરોપી બિલાલ બેરોસ ઈરાની રહે અંબાવલી પટેલનગર મહારાષ્ટ્રના કલ્યાણ ખાતે રહેતા નામ ખુલતાના આ ઈરાની ગેંગને ઝડપી પાડી સોનગઢ પોલીસે ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.